નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Amod પાસેથી પસાર થતી ઢાઢર નદીએ ઓગસ્ટ મહિનામાં તેની ભયજનક સપાટી વટાવી દેતા નદી કાંઠાના ગામોમાં પૂરના ધસમસતા પાણી ફરી વળ્યા હતા, જેમાં જૂના દાદાપુર ગામે પણ પાણી ફરી વળ્યા હતા. જૂના દાદાપુર ગામે પ્રવેશેલા ઢાઢર નદીના પૂરના ધસમસતા પ્રવાહમાં ઓગણત્રીસમી ઓગસ્ટના રોજ બપોરના ત્રણ વાગ્યાના અરસામાં જૂના દાદાપુર ગામનો યુવાન નવીનભાઈ ભાઈલાલભાઈ બારિયા, ઉંમર વર્ષ ચોત્રીસ, તણાઈ જતા તેનું ડૂબી જવાથી મોત થયું હતું. જેથી મૃતકના પિતાને Gujarat સરકારના સ્ટેટ ડિઝાસ્ટર રિઝર્વ ફંડમાંથી રૂપિયા ચાર લાખની સહાયનો ચેક ધારાસભ્ય ડીકે સ્વામીના હસ્તે અર્પણ કરવામાં આવ્યો હતો. તેમની સાથે આમોદ તાલુકા ભાજપ પ્રમુખ વિમલ પટેલ, તાલુકા ભાજપ મહામંત્રી ડોક્ટર પ્રવીણસિંહ રાઉલજી, દીપક ચૌહાણ, ઓછણ ગામના આગેવાન કેતન પટેલ, આમોદ તાલુકા સામાજિક ન્યાય સમિતિ અધ્યક્ષ કંચન રાઠોડ, મહેન્દ્રભાઈ વસાવા તેમજ ગામના સરપંચ આગેવાનોની હાજરીમાં ચેક અર્પણ કર્યો હતો.